જય માતાજી મિત્રો, તો આપણે નીકળી ગયા છીએ મારા સાસરિયા તરફ. તો વચ્ચે વીર વચ્છરાજ દાદાનું મંદિર આવે છે. આપણે કચ્છના નાના રણમાં મંદિર આવ્યું ને, વાસડા દાદાનું એક મંદિર અહીંયા છે. આ ઇતિહાસિક ઇતિહાસથી ભરપૂર જ છે. અહીંયા ઇતિહાસ સારો એવો છે, બહુ જાજી માહિતી તો મને ન ખબર, પણ એવું કહે છે કે પહેલાના ટાઈમમાં જ્યારે છે ને લિયા ગામે, આ મૂડી તાલુકાના લિયા ગામે આવેલું આ મંદિર, અને દર રવિવારે અહીંયા મોટો મેળો ભરાય છે. એટલે એવું કહેવાય છે કે પહેલાના ટાઈમમાં આપણે અહીંયાના રબારી હતા પૂંજાભાઈ, પૂંજા બાપા. નવ્વાણું ટકા ખોટું હોય તો માફ કરજો, પણ પૂંજા બાપા નામના રબારી હતા. એમની ગાયોને ખરવા નામનો કંઈક રોગ થયો હતો, એટલે એમને માનતા રાખી હતી કે જો આ રોગ મટી જાય તો હું ગાયોનું ધણ લઈ અને રણમાં વાસડા દાદાએ પગે લગાડવા આવીશ. પછી એમનું બધું ગાયું સારું થઈ જાય એટલે અહીંયા સવારમાં પગે લગાડવા જવા નીકળવાના હોય અને અમુક ગાયું ગાભણી પણ હોય છે, એટલે કે વિચારતા હોય ખબર આપણે તોય જવું છે. પછી એમને વહેલું કંઈક સપનું આવે છે એ કે તમે લીયાથી વાસડા દાદાનું મંદિર રણમાં રહ્યું એ દિશામાં નીકળજો, એટલે મારો ઘોડો સામો ધકશે, અહીંયા કણે મંદિર બનાવજો ને અહીંયા ગાયોને પગે લગાડી દેજો, એટલે માનતા પૂરી થઈ જશે. એવો કંઈક ઇતિહાસ છે, બહુ ખાસ મને ખબર નથી, જો ભૂલ થાય તો માફ કરજો. તો આપણે એ મંદિરે છે ને દર્શન પણ કરશું, બ્લોગમાં બન્યા રહીજો. પહોંચી ગયા લીયા. જો આ આ લીમડા રિયાના બધે રવિવારે મેળો હોય, આ બધા મોટો મેળો હોય, પ્રસાદ એ ઓલ બાજુ ચાલુ હોય, એ બધા મેળો ભરાય છે. ના એ દાદાનું મંદિર છે, તમને એ બાજુ જઈને દર્શન કરાવું દાદાના. સામે જ મંદિર વીર વચ્છરાજ દાદાનું મંદિર. જો દાદાનું મંદિર અહીંયા ઉપર ડુંગર ઉપર આવેલું થોડુંક અધર, અને આ સાઈડ હે ને નારિયેળ ને બધું આ સાઈડ વધારે. જો આ સાઈડ બધું રસોડું છે, આ સાઈડ અહીંયા રસોડું છે, અહીં નારિયેળ ને એવું બધું આ સાઈડ વધારે છે. ડુંગર ઉપર થોડુંક આમ અધર આવેલું છે, બહુ ઊંચું નહીં. અને આ સાઈડ નારિયેળ ને એવું વધારે બધું. મૂળ સુરનગર જિલ્લાના મૂળી તાલુકાના લીયા ગામે આવેલું છે આ મંદિર. જો એ મંદિર. જો દર્શન કમેન્ટમાં જય વીર વચ્છરાજ દાદા લખ નાખજો. દાદાની જગ્યા લીયા. જો આ બાજુ બધો મેળો ભરાય. સરસ મજાના આપણા દાદાના દર્શન કરી અને આપણે નીકળી ગયા આપણા સાસરા સાસરિયા તરફ. પિયુરીને આપણે તેડવા આવ્યા, આપણે તેડીને પણ રિટર્ન ઘર બહાર નીકળી જઈશું. આવતા હતા મેં કે બ્લોગ શૂટ કરી નાખીને દાદાના દર્શન તમને પણ કરાવું. રિટર્ન ઘરે. જો બાળકો પતંગ ચગાવે હજી ઘેર વહી જઈ તો. બ્લોગ કેવો લાગ્યો એ ખાસ કમેન્ટ કરજો, નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.